इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें। हमारी न्यू वीडियो सबसे।
ભીમા કોરેગાંવ વિજયદિન બે હજાર ચોવીસ શૌર્ય દિવસ એક એક બે હજાર ચોવીસ રેલીનું આયોજન રાજકોટ ખાતે કરવામાં આવ્યું. રેલીનો સમય નવ વાગ્યે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર નગર પ્રવેશ દ્વારથી શરૂ કરવામાં આવી હતી. એક એક અઢારસો અઢારના દિવસે પાંચસો મહાવીર યોદ્ધાઓએ અઠ્ઠાવીસ હજાર પેશવાઓના જાતીય જુલમ અને અમાનવીય અત્યાચાર વિરુદ્ધ સન્માન, સ્વાભિમાન અને બરાબરીની પ્રતિષ્ઠાની લડાઈ પર જીત પર મહાવીર યોદ્ધાઓને સન્માન સહ શ્રદ્ધાભેર આ મહોત્સવ યોજવામાં સમસ્ત અનુસૂચિત જાતિ રાજકોટ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રૂટ શાંતિધામથી પ્રસ્થાન થઈ H I D C road, Sardar Patel circle, Baba Saheb Chowk, Rajkot, Gondal main highway, Sitaram Mandir, doctor B R Ambedkar circle, Pardi Pardi Dholar ચોકડી, ગોંડલ ચોકડી, દોઢસો ફૂટ રિંગ રોડ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલથી સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ રાજકોટની રેલી જોડાઈ હતી. આયોજક સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ રાજકોટ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.